નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં તમારું. તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં ગુજરાતમાં રાશન કાર્ડ ધારકો માટે જે દિવાળી ઓફર છે સરકારની, એ અંગે વાત કરવાના છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો, જેથી કરીને તમને માહિતી પૂર્ણ મળી રહે. તો એ મેં માહિતી જે મળી છે એના આધારે એક પીડીએફ બનાવી લીધી છે. તો ગુજરાતમાં સામાન્ય રીતે તહેવારો જેમ કે જન્માષ્ટમી અને દિવાળી દરમિયાન રેશન કાર્ડ ધારકોની નીચે મુજબના લાભ આપવામાં આવે છે, જેમાં સંભવિત દિવાળી ઓફર જાહેરાતોના આધારે હોય છે. ખાસ કરીને સબસિડીવાળું ખાદ્ય તેલ, જે રાજ્ય સરકાર દ્વારા ડબલ ફિલ્ટર સિંગ તેલ સબસિડીવાળા દરે દાખલા તરીકે 100 રૂપિયા પ્રતિ લીટર આપવામાં આવે છે. આ લાભ એનએસએફ અગ્રતા ધરાવતા કુટુંબો અને નોન એનએસએફ બીપીએલ પરિવારોને મળી શકે છે. વધારાની ખાંડ: નિયમિત જથ્થા ઉપરાંત દિવાળીના તહેવાર માટે વધારાની 1 કિલો ખાંડ સબસિડીવાળા દરે દાખલા તરીકે અંત્યોદય કાર્ડ ધારકો માટે 15 રૂપિયા પ્રતિ કિલો અને બીપીએલ પરિવાર માટે 22 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવે છે. વર્તમાન નિયમિત લાભ જે દિવાળી દરમિયાન પણ ચાલુ રહે છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા એનએસએફ હેઠળ આવરી લેવાયેલા પરિવારોને mafat anaj, ઘઉં અને ચોખાનો લાભ મળે છે. અન્ય સબસિડીવાળી વસ્તુઓ: અંત્યોદય અને પીએચએસ કાર્ડ ધારકોને નિયમિતપણે મીઠું, ચણા, તુવેર દાળ સબસિડીવાળા દરે મળી શકે છે અથવા દિવાળીના સમયમાં મફત પણ મળી શકે છે. મહત્વપૂર્ણ નોંધ: આ માહિતી પાછલી અને જાહેર કરાયેલી યોજનાઓ પર આધારિત છે. દિવાળી 2025 માટે ગુજરાત સરકારે કરેલી ચોક્કસ અને નવી જાહેરાતની પુષ્ટિ માટે તમારે ગુજરાત અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની સત્તાવાર વેબસાઇટ તપાસવી જોઈએ, તમારી નજીકની સરકારી રેશનિંગ દુકાનનો સંપર્ક કરવો જોઈએ અને રાજ્ય સરકારની તાજેતરની પ્રેસ રિલીઝ અથવા સમાચાર માધ્યમોની માહિતી જોવી જોઈએ. ત્યારબાદ અહીં નીચે એક સૂચના છે. ગુજરાત રાજ્યમાં રેશન કાર્ડ ધારકો માટે દિવાળી ચોક્કસ ઓફર અથવા જાહેરાત માટે તમારે ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, જેમ કે Food Civil Supply and Consumer Affairs ડિપાર્ટમેન્ટની જે સત્તાવાર વેબસાઇટ છે, એ આપણી ટેલિગ્રામ ઉપર એની લિંક મૂકી દેવામાં આવશે. ત્યાંથી તમે વેબસાઇટના માધ્યમથી પણ માહિતી મેળવી શકો છો. પણ આ વખતે દિવાળી ઓફરમાં તમને mafat anaj અને મફત ગેસ સિલિન્ડર પણ મળી શકે છે. જો વધારે એની વિગત મળશે તો આપણે ફરીથી એનો વિડીયો બનાવશું, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.